તો રામ રામ સીતારામ બધાયની. અટાણે સવારના 7:30 થયા અને કાલે સાંજે તો જો બહુ પવન આવ્યો હતો, તે બહુ કેરીઓ ને બધી ખેરે નાખ્યું. ઉડ્યું એટલું ધૂળને બહુ ઉડતી હતી કાલે સાંજે તો. તો ખુડુસીને તો જો અટાણે તો ભેગું કરી લીધી અને કયા ટ્રેક્ટર હતું ને તો ટ્રેક્ટરમાં આવી ગઈ હતી, અડધી આમ ખેતરમાં આવી ગઈ હતી. ને એ જો આમાં પીડ્યા, અહીંયા પડ્યો, વાં જો ટોપ પડ્યો, તાલા નારિયેળીના જો બધે આમ વ્યા ગયા. વાં હેઠ ઉડ્યું જો તાલું, વાં હેઠ પડ્યું એટલે સેટું. હે હા.
પહેલાં તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાની. અટાણે જો આપણે સરસ ને કંઈ વાત જ પૂછોમાં, એવો હાઈ રાતના પવન આવ્યો હતો ને એટલો બસ નુકસાન એટલું કર્યું. તો કેરીઓ આખાઈમાં ખેરે ગઈ, આખી કેરી થોડી કંઈક માન માન આવી હતી એ ખેરે ગઈ બધી, ઘણું બધું નુકસાન કર્યું. ખુડસ્યું ને દે નાખ્યું ને રાતમાં બધા ઝાડવા ને એ આગળ જયેશભાઈના ખેતરમાં તાલા ને બધી જો બધી ઠામ ને કોઈ બારબર પડ્યું હતું ને બધે ઉડે હે, રમથાઈ બોલાવતી હવે થોડે. તો જો બધાયમાં બધા ઉડે ઘણી બધી વસ્તુ બરબર પડી હતી, એક રાતે ઉઠે ને હાથ કરી હતી ઘણી બધી ને ઘણી બધી જો ઉડે ગઈ તગારા ને કોઈ જો ગલીની આન ને જો આ ડોલું બધી ખુરશી તો બે તો ચાર પાંચ હાંજી લઈ લીધી ને એક આજે ઉડે ગઈ. ને આગળ જીગરના ખેતરમાં પાછા કે જીગરની ખુરશી આગળ આ ખેતરમાં ઉડે ગઈ હતી ને જયેશભાઈને. તો જો એલો કેન બોન પાણી છે બધા ઉડે ગયા. એ તો રાતે ખેદાન મેદાન કરી નાખ્યા વાવાઝોડે. તો આપણે એને બધી કેરીઓ તો પાક કાસી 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 ફેરે ગઈ. એ પેલા તો બધી વીણે લઈએ ને પાકે કે ન પાકે એ આપણે આગળ આગળ બતાવીએ બધું. તો જો બધી કેરી ફેરે ગઈ, મોટી મોટી રૂપારી હતી ને ટોસા થઈ ગઈ, પાકી એની કદાચ તો બધી આવી બધી કેરી ફેરે ગઈ. હા બોલ પેલે છે કે તો આપણે કેરી બધી ભેગી કરી લઈએ. ટોસા થઈ ગઈ છે બધી, ચેવડી કેરી બધી ફેરે ગઈ. કેટલી પાકે એ તો જોઈએ, પછી આપણે જેવડી એવડી ઝીણી ને મોટી ને બધી અટાણે તો ખેરી ગઈ, ભેગી કરી લઈએ. અમુક તો પાકે જાય જો ટોસો કે નથી થયો. જેવડો બધો ટોસો થયો કા જેવડે આ ન પાકે કદાચ. મોટો મોટો જો ખડોલા થઈ ગયા ને એ પાછું વીમો છે.
તો બસ અડધી આમાં ટોસાવાળી થઈ ગયું ને અડધી ઠાવકી હોય, ઠાવકી હોય પાકે જાય, ટોસાવાળી હોય એ નહીં પાકે. તો બસ એવું હોય ને, જે ઓલા આંબામાં જોવે બી આપણે, એમાં કંઈ ન વાંધો હોય તો સારું, ખર્યું ન હોય તો, નકર એમાં ખીરે ગયું એમાં થઈ ગયું. એમાં અવાર ઠાવકી આવી હતી, કેસર કેરી હે ને. તો કેસર આંબામાં એ ખરી કાંથી આપણે જોવે બી આખું. જો પાંદડું નટાણ તો હાવ ઝાડવા બધે ફ્રૂટ ને બધી ખીરે. જો આમ નારિયેળ ખીરે ગયા ને ઓલી બાજુ આપણે બતાવીએ સિકુડીમાં તો હાવ પથારી પડી ની સિકુની, એટલું બધું સિકું ખીર્યું. ને પાર્થભાઈ એમાં ઘૂમરા મારે ને આ દીકરો ઉઠ્યા હતા ને તે બધું ભેગું કરી લીધું જેટલું થયું એટલું. 3 વાગે બધું જો ભેગું કર્યું ને હવે એટલું પવનની ડમરીને ઉડેને આવતી હતી ને કંઈ દેખાતું નહોતું. એ તે પવનની ડમરી ઉડેને આવે ને તે કંઈ હવે એટલું હજુ દેખાતું નહોતું, એટલી ધૂળ આવતી હતી સાંભળી. ને તો એ ઝીણી મોટી વસ્તુ બારબેર પડી હતી ને ભેગી કરી લીધી ઝડપથી ફટાફટ. તો ઘણી બધી રે ગઈ ને ઘણી ઉડે ને ગઈ ને આવી તો એક જ વિન્ટોરિયો પણ એક વિન્ટોરિયામાં તો પૂરું કરી દીધું. ને અહીંયા પછી ઘડીક થયું ને ત્યાં કંઈ નહોતું, બંધ થઈ ગયું તોફાન. લાઇટ બાઇટ ને ગઈ હતી રાતના 3, સાડા, હા, 3:30 થઈ છે તારે ને પછી આવીને જ લાઇટ સાહેબ કરવી પડે, આવીને જ લાઇટ. તો જો હજે બધો ડૂસો ઉખડવો પડીએ મારે, ઓહરીમાં ધૂળ જમા થઈ ગઈ, ઉપર સડે ગઈ હવે. ને સિક્કું તો આપણે બતાવીએ ને તો જોતા ખીર્યા હતી, લેલમ સેલમ કરી નાખ્યું. આ સિક્કું જ દેખાય રોગા નીકળ્યા. ને કુંડામાં જો બધી એલી ભૂકી હતી ને બધી ઉડે ઉડે ને વિન્ટોરિયામાં આવે ને તે આખો કુંડો સાફ કરીએ. જો મારો દીકરો ભાઈ કુંડો આખો ભરાઈ ગયો ભૂકીનો, નાઈ જમા થઈ ગઈ ભૂકી ઘણી બધી વાઈમાં પડી. તો જો એટલી ભૂકી જમા થઈ ગઈ હતી, ઝડપથી પાણી કરવી જોઈએ ને ભીહું તે આપણે પહેલાં આ બધી સાફ સફાઈ કરી લઈએ.
કોણ સાફ કરે?
મા દીકરો. તો જો બધા સિક્કું ઘણા બધા ખીરે ગયા, કોકો કજે તરીએ, બાકી જો સિક્કું જ દેખાય આખા એટલામાં. તો બધા આપણે ભેગા કરી લઈએ, કંઈક કાસા હે ને કંઈક પાકે ગલ છે ને એવું હે. તો જો આ એ બાહુ દે સિક્કું જ દેખાય, કાસા ને પોસા ને બધા જો ખીરે ગયા પવનના હિસાબેથી. હાલ બસ પકડ તમે. તો એક એમાંથી પાકું વીમો રહ્યું, બધા સિક્કું જો ટોસા પડે ગયા ને એટલે એક પાખી નહીં, બધા ઠોઠણા થઈને બગડી જાય. અમુક જે મોટા મોટા હે ને એ વીણે લઈએ તે પાકે જાય આખા હે, બાકી ટોસા પડે ગયા ને એ કંઈ પાખી નહીં. તો બસ એવું બધું નુકસાન કર્યું.
જો જીગરની કાલેરી ઉડાડે નાખી આ ખડકી હતી ને તે. તો બસ આપણે સિક્કું સિક્કું બધા ભેગા કરી લઈએ ને બસ. ફરીથી સિક્કું જ છે.